આ તરફ Banaskanthaમાં પણ આવો વીડિયો સામે આવ્યો છે, જ્યાં જોખમી સવારી થઈ રહી છે. ધાનેરા સાંચોર હાઈવે પાસે શટલ વાહનનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. શટલ વાહન ચાલકો વધુ કમાણી માટે લોકોના જીવ જોખમમાં મૂકે છે, મુસાફરોના જીવ તાળવે ચોંટતા હોય છે. કમાણી માટે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાય છે અને વિદ્યાર્થીઓ પાસે પણ કોઈ વિકલ્પ ન હોવાથી આવા છકડામાં તે બેસતા હોય છે. વિદ્યાર્થીઓના જીવ, લોકોના જીવ અહીંયા જોખમમાં મુકાઈ રહ્યા છે અને એક બાદ એક આવો વીડિયો આવી ચૂક્યા છે. છતાં પણ સ્થાનિક જે આરટીઓ છે, ટ્રાફિક પોલીસ વિભાગ છે, તે નિંદ્રાધીન રહે છે અને પછી જાણે કોઈ દુર્ઘટના થવાની રાહ જોતી હોય, જોવાતી હોય તેવું લાગી રહ્યું છે. જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. શું ટ્રાફિક પોલીસ શટલ વાહન નથી જોઈ શકતી? પ્રજાને નિયમો બતાવતી ટ્રાફિક પોલીસ આખરે ક્યારે આ લોકોને નિયમ બતાવશે, ક્યારે કામ કરશે, જવાબદારો સામે ક્યારે પગલાં લેવાશે, શટલ ધારકોને નિયમોનું ભાન આખરે ક્યારે કરાવાશે તે એક મોટો સવાલ છે. તો Banaskanthaનો આ વીડિયો છે, જેમાં જોઈ શકાય છે એક જ વાહનમાં ઉપર નીચે ચારે બાજુ મુસાફરો બેસાડવામાં આવ્યા છે. જો ચાર રસ્તે સામેથી કોઈ અચાનક વાહન આવે અથવા તો ત્યાં સ્પીડ બ્રેકર આવે અને બ્રેક મારે અચાનક કોઈ નીચે પણ પટકાઈ શકે છે. સામેથી કોઈ સ્પીડમાં વાહન આવે તો ગંભીર અકસ્માત પણ થઈ શકે છે. આ તમામે તમામ લોકોના જીવ જોખમમાં છે અને એવું નથી કે આ લોકોને આવી સવારી કરવું ગમે છે. અહીંયા ટ્રાન્સપોર્ટેશનની યોગ્ય સુવિધા હોતી જ નથી, એટલા માટે ના છૂટકે એક વાહન પસાર થતો હોય પછી તેમાં લોકો બેસી જતા હોય છે, કારણ કે પોતાના કામ ધંધા અર્થે શાળાએ આખરે કેવી રીતે પહોંચશે તેના માટે એક જ વાહનનો તે સહારો લેતા હોય છે. બે અલગ અલગ દ્રશ્યો આજના છે અમદાવાદ અને Banaskanthaના, જ્યાં વાહન ચાલકોની આવી બેદરકારી સામે આવી છે. પહેલાથી જ કાગળ પર તો ઘણા બધા નિયમો છે કે એક વાહનમાં કેટલા લોકોને બેસાડવા, કેટલી સવારી લેવી, પરંતુ સરેઆમ તેના ધજાગરા ઉડે છે, છડેચોક નિયમોનું ઉલ્લંઘન થાય છે અને આ લોકો, આ જે રિક્ષા ચાલકો, જે વાહન ચાલકો છે તે ફક્ત ટ્રાફિક પોલીસને થોડા રૂપિયા આપીને પછી પોતાનો દિવસ પસાર કરી લે છે. પરંતુ આમાં ટ્રાફિક પોલીસે, આરટીઓ વિભાગે ગંભીર થવાની જરૂર છે અને જે પણ એવા વિસ્તારો છે જ્યાં ટ્રાન્સપોર્ટેશન યોગ્ય નથી ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા વધારે સુદૃઢ કરવી પડશે, વધારે સુવિધા ત્યાં આપવી પડશે, તો જ આપણને આવા દ્રશ્યો પછી જોવા નહીં મળે. અગાઉ આપણે અનેક એવા વીડિયો જોઈ ચૂક્યા છે જેમાં લોકોના મોત પણ થયા હોય.